સૌરાષ્ટ્રથી ભાજપ ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવે તેવા સમાચાર.
મોટા પાયે મંત્રીમંડળમાં વિસ્તરણ થવાનું છે, મોટા પાયે ઉથલપાથલ થવાની છે તે વાત નક્કી. ભારતીય જનતા પાર્ટી દિલ્હીથી સૂત્રો એવો દાવો થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી બે હજાર સત્તરમાં જે ગેમ્બલ કર્યું હતું એ જ મૂળમાં છે. તમે કૌશિક વેકરિયાનું નામ લઈ લો, તમે મહેશ કસવાલાનું નામ લઈ લો, તમે Jitu Vaghaniનું નામ લઈ લો, તમે રમેશ ટીલાળાનું નામ લઈ લો, તમે જયેશ રાદડિયાનું નામ લઈ લો. અઢળક લેઉવા પટેલના નેતાઓ છે કે તેમાંથી ગમે એને લોટરી લાગી જાય તેવી શક્યતાઓ છે. સૌથી આગળ હું નામ કોઈનું માનતો હોય કૃણાલ, અને જો પાટીદાર સમાજમાંથી જ હોય તો તે Jitu Vaghaniનું નામ સૌથી આગળ છે કે ડેપ્યુટી સીએમ પણ કદાચ જીતુભાઈ વાઘાણીના બને.
સમાચારોમાં આગળ વાત કરીએ, Gujarat માં નવા મંત્રીમંડળના વિસ્તરણને લઈ અનેક અટકળો અને તર્ક વિતર્કો અત્યારથી શરૂ થઈ ગયા છે. મહત્વપૂર્ણ સમાચાર Gujaratના રાજકારણને લઈ આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. એક બાદ એક સમાચારો એ મંત્રીમંડળના વિસ્તરણને લઈ હવે ભાજપ સૌથી મોટા એ ગેમ્બલરના મૂડમાં દેખાઈ રહી છે. આ મહત્વપૂર્ણ સમાચાર, બે હજાર સત્તર વાળા ગેમ્બલરના મૂડમાં ભારતીય જનતા પાર્ટી. જે રીતના મંત્રીમંડળની ચર્ચાઓ તેજ થઈ છે ત્યારે સૌરાષ્ટ્રથી ભાજપ ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવે તેવા સમાચાર. આ સૌથી મોટા સમાચાર, લેવા પટેલ સમાજનો ચહેરો એ ડેપ્યુટી સીએમ બને તેવા સંકેત. જ્યારે મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે બે હજાર સત્તર વાળી અત્યારે ફરીથી થાય તો નવાઈ નહીં. બે હજાર સત્તરમાં વિજય રૂપાણી અને નીતિન પટેલની જોડી, એ જ રીતના બે હજાર સત્તર વાળો જ દાવ ભાજપ ફરીથી એકવાર રમવાની તૈયારીમાં. આ સૌથી મોટા સમાચાર. એક બાજુ પ્રદેશ પ્રમુખમાં ઓબીસી ચહેરો તો મુખ્યમંત્રીમાં પાટીદાર ચહેરો અને હવે ડેપ્યુટી સીએમ એ સૌરાષ્ટ્રના લેવા પાટીદારમાંથી કોઈને બનાવવામાં આવે તેવી પ્રબળ શક્યતાઓ. આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવતા જ એ ન્યૂઝરૂમમાંથી એ દીક્ષિત જોડાયેલા છે. દીક્ષિત, આ સૌથી મોટા સમાચાર, ભારતીય જનતા પાર્ટી બે હજાર જેવી બે હજાર ને સત્તરમાં જે પરિસ્થિતિનું નિર્માણ કર્યું હતું એ પરિસ્થિતિ હવે ફરીથી ક્યાંક ને ક્યાંક એ બે હજાર સત્યાવીસની ચૂંટણી માટે કરવા એ લેવા પાટીદારને ડેપ્યુટી સીએમ બનાવે તેવી કેટલી શક્યતા?
કુણાલ, બે હજાર સત્તરની ચૂંટણી પહેલા જેવો માહોલ હતો, પરંતુ એવો નહીં, પરંતુ જે રીતે ખેડૂતનો વિરોધ, ક્યાંક બીજા મુદ્દા, ક્યાંક આંતરિક વિખવાદ, આ તમામ મુદ્દા અત્યારે ભારતીય જનતા પાર્ટીને ફેસ કરવા પડે છે અને ત્યારે જ એક બ્રહ્માસ્ત્ર ઉપયોગ કર્યું હતું ભારતીય જનતા પાર્ટીએ. બે હજાર સત્તરની ચૂંટણીની ઠીક પહેલા જ એક સરકાર બની હતી, તે સરકાર હતી રૂપાણી સરકાર. રૂપાણી સરકારમાં વર્ષો બાદ Gujaratમાં ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા છે તે આવી હતી ને વિજય રૂપાણીના મુખ્યમંત્રી સાથે જ નીતિન પટેલને ડેપ્યુટી મુખ્યમંત્રી છે તે બનાવવામાં આવ્યા હતા. તો હવે મોટા પાયે મંત્રીમંડળમાં વિસ્તરણ થવાનું છે, મોટા પાયે ઉથલપાથલ થવાની છે તે વાત નક્કી છે. અને તે પહેલા સૌથી મોટા સમાચાર હવે એ રહ્યા છે કે કદાચ ભારતીય જનતા પાર્ટી દિલ્હીથી સૂત્રો એવો દાવો થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી બે હજાર સત્તરમાં જે ગેમ્બલ કર્યું હતું એ જ મૂળમાં છે. સૌરાષ્ટ્રના લેઉવા Patidar Samaj હવે ઘણા બધા છે. તમે કૌશિક વેકરિયાનું નામ લઈ લો, તમે મહેશ કસવાલાનું નામ લઈ લો, તમે જીતુ વાઘાણીનું નામ લઈ લો, તમે રમેશ ટીલાળાનું નામ લઈ લો, તમે જયેશ રાદડિયાનું નામ લઈ લો, અઢળક લેઉવા પટેલના નેતાઓ છે કે તેમાંથી ગમે એને લોટરી લાગી જાય તેવી શક્યતાઓ છે. પરંતુ હાલ જે સમાચાર મળી રહ્યા છે, કારણ કે તમે અમરેલી જિલ્લામાં જાઓ તો પાંચમાંથી ચાર ધારાસભ્ય લેઉવા પટેલના છે, જેમાં જેવી કાકડિયા પણ છે, મહેશ કસવાલા પણ છે, જનક તળવિયા પણ છે, કૌશિક વેકરિયા પણ છે, ભાવનગર આવો તો Jitu Vaghani પણ છે, રાજકોટ ગ્રામ્યમાં રાજકોટ ગ્રામ્યની સીટ પર જુઓ તો રમેશ ટીલાળા પણ છે. ઘણા બધા એવા નેતાઓ છે. તો આ કોક નેતાને લોટરી લાગે તેવી પૂરી શક્યતાઓ છે. મહેશ કસવાલાની શક્યતાઓ એટલા માટે ઓછી છે કે મહેશ કસવાલા ભલે સાવરકુંડલાથી ધારાસભ્ય હોય, પરંતુ એનું બેઝ અમદાવાદ છે. તો ઓલરેડી પ્રદેશ અધ્યક્ષ પણ અમદાવાદથી છે, સીએમ પણ અમદાવાદથી છે. તો હવે કોઈ એવા અમદાવાદના નેતાને નાયબ મુખ્યમંત્રી ના બનાવે. કૌશિક વેકરિયાની પ્રબળ શક્યતાઓ, પરંતુ સૌથી આગળ હું નામ કોઈનું માનતું હોય કૃણાલ, અને જો પાટીદાર સમાજમાંથી જ હોય તો તે જીતુ વાઘાણીનું નામ સૌથી આગળ છે કે ડેપ્યુટી સીએમ પણ કદાચ જીતુભાઈ વાઘાણીને બનાવી શકે. જીતુભાઈ વાઘાણી, કારણ કે આ એ જ Jitu Vaghani છે કે જ્યારે બે હજાર સત્તરમાં સૌથી કાઠો સમય હતો ભારતીય જનતા પાર્ટીને, ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષની જવાબદારી પણ લીધી. અને અત્યારે જેવો માહોલ હતો કે આજે તો એકસો છપ્પન છે, ત્યારે તો વસ્તુ એવી હતી કે સરકાર બને કે ના બને તેવી સ્થિતિ હતી ને એ માહોલમાં જીતુ વાઘાણીએ ને નાયબ જે જીતુ વાઘાણીને પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવ્યા. પણ જો કૃણાલ ભારતીય જનતા પાર્ટીને કોળી સમુદાય માટે મેસેજ આપવો છે તો એ પણ એક શક્યતાઓ છે. કુંવરજી બાવળિયા પણ છે, પરસોત્તમ સોલંકી પણ છે, હીરા સોલંકી પણ છે, ઘણા બધા નામો છે. પણ ઓબીસી ચહેરામાં જગદીશ વિશ્વકર્મા પ્રમુખ બની જતા તે વાર્તા તે વાત ખૂબ ઓછી દેખાય છે. લેઉવા પાટીદાર જ આવશે તો કડવા લેવાનો મેસેજ પણ જતો રહીએ. સૌરાષ્ટ્રને પણ એવું છે કે અમને અન્યાય થાય છે કે સૌરાષ્ટ્ર પણ સચવાઈ જાય અને આ ફોર્મ્યુલા પર પણ કામ થાય. પરંતુ હવે ચોવીસ અડતાલીસ કલાકની ઘડીઓ ગણાઈ રહી છે, પરંતુ સૌથી મોટો સૂત્રએ દાવો કર્યો છે કે ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા ફરી એકવાર આવે તો નવાઈ નહીં કૃણાલ.
બિલકુલ. બીજો એક સૌથી મોટો પડકાર, ભારતીય જનતા પાર્ટી જો બે હજાર સત્તરની ફોર્મ્યુલા અપનાવે તો બે હજાર સત્તરમાં નવ્વાણું સીટ હતી, બહારથી લાવીને મંત્રીઓ બનાવવા પડતા હતા. અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે એકસો બાસઠ જેટલા ધારાસભ્ય છે, એ તમામ એ મંત્રીમંડળમાં સમાવેશ થાય એવી રાહ જોઈને બેઠા છે. હવે બનાવી શકે તો ભારતીય જનતા પાર્ટી માત્ર એ બાવીસથી લઈ અને છવ્વીસ સુધીનું મંત્રીમંડળ કરી શકે. દાવેદારો સાઠ છે, એટલે ભારતીય જનતા પાર્ટી અત્યારે ક્યાંક ને ક્યાંક મૂંઝવણમાં મુકાણી હોય તેવું લાગે છે.
અને કૃણાલ, જો આ ભાજપ છે, કદાચ પચાસ રિહાઈ જાય તો સરકાર નથી જવાની, એવું તમે નક્કી કરી લ્યો. એકસો બાસઠ છે, પચાસ રિસાઈ ગયા ને તો એકસો દસ બાર ધારાસભ્યો રહેવાના હતા, સરકાર જવાની એવી કોઈ વાત નથી. અચ્છા, ઘણા બધા નેતાઓ આમાંથી દસ ટકા માંડ એવા છે કે જે પોતાના નામ ઉપર જીતા છે. નેવું ટકા નામ નેવું ટકા એવા છે કે જે ભાજપના વેવમાં જીતા છે. એટલે ભાજપ માટે એવો કોઈ પડકાર નથી, કારણ કે નરેન્દ્ર મોદીનું નામ, ભાજપની લહેર, શહેરી મતદારો આ મુદ્દા ઉપર લડ્યા છે. એટલે કૃણાલભાઈ નહીં તો પ્રદીપભાઈ, પ્રદીપભાઈ નહીં તો કુલદીપભાઈ, કોઈ પણ ધારાસભ્ય બનવાના છે આ ભાજપના સિમ્બોલ ઉપર, એવું નક્કી છે. એવું તો નથી કે શહેરી સીટ ઉપરથી આ જ વ્યક્તિ બને ધારાસભ્ય બને. હા, તમે ભાવનગર જાઓ તો પરસોત્તમ રૂપાલા સાથે પરસોત્તમ સોલંકીનું તમારે રાખવું પડે કે ભાઈ એ મજબૂત ચહેરો છે. તમે જસદણવાળી બેઠક પર જાઓ તો ત્યાંથી કુંવરજી બાવળિયા ચહેરો છે, તેનો ચહેરો બદલાવા જાવ, ટિકિટ બદલવા જાવ તો અઘરું પડે. પણ આવું નથી. હાલના સ્ટેજે ભારતીય જનતા પાર્ટીમાં બે હજાર સત્તા બાવીસમાં ચૂંટાયેલા ધારાસભ્યોમાં મોટા ભાગના, મેં તમને નેવું ટકા કહ્યા કે એવા ધારાસભ્યો છે કે જે વેવમાં જીતેલા છે. એટલે બીજો કોઈ ખટરાક નથી, કદાચ બે દી મોઢું સારું ન રાખે ને બેહી જાય, પણ બીજો કોઈ વિકલ્પ છે નહીં. પણ આ ડેપ્યુટી સીએમ વાળી ફોર્મ્યુલા લઈ આવે તો લેઉવા પાટીદાર સહિતના સમાજો છે તેને એક મેસેજ પહોંચી જાય, કારણ કે ઓલરેડી ઓબીસી સમાજમાંથી આવતા જગદીશ વિશ્વકર્મા કડવા પાટીદારનું પ્રતિનિધિત્વ કરતા કડવા પાટીદારના નેતા, જો કે દાદા તો સૌના છે એવી વાત છે, તે ભારતીય જનતા પાર્ટી મેસેજ પહોંચાડે છે. પણ છેલ્લે સમાજવાદ આવે છે તો કડવા પાટીદાર સમાજમાંથી Bhupendra Patel છે, તો લેઉવા પાટીદાર સમાજમાંથી સૌરાષ્ટ્રને પણ ઘણા સમયથી એવું છે કે ભાઈ વિજય રૂપાણી જ્યારે સીએમ હતા ત્યારે સૌરાષ્ટ્ર જ સૌરાષ્ટ્ર હતું, આજે સૌરાષ્ટ્ર ક્યાં છે એ ગોતવા જવું પડે, તો સૌરાષ્ટ્રમાંથી કોઈ ડેપ્યુટી સીએમ બને તેવી શક્યતાઓ છે તે કૃણાલ દેખાઈ રહી છે.
બિલકુલ, તો જે રીતના મહત્વપૂર્ણ સમાચાર, ભારતીય જનતા પાર્ટી હવે એ કંઈક નવું કરવાની તૈયારીમાં, ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા બે હજાર સત્તરની જેમ લાવવાની તૈયારીમાં. એમાં સૌથી એ મહત્વની વાત હોય તો એ લેઉવા પાટીદાર ચહેરાને આમાં ડેપ્યુટી સીએમ તરીકે મૂકવામાં આવે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. જે રીતના એ ઓબીસી ચહેરાને પ્રદેશ પ્રમુખ, તો સાથે જ કડવા પાટીદાર ચહેરો એ મુખ્યમંત્રી પદ પર, તો સામે લેઉવા પટેલને પણ આમાં ક્યાંક મોટું સ્થાન આપવા માટે ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા અપનાવવા ભારતીય જનતા પાર્ટી જઈ રહી છે. જે રીતના દિલ્હીમાં પહેલી વખત એ નવા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની બેઠક મળી, એટલે કે સરકારથી લઈ અને સંગઠનમાં એ ફેરફાર નક્કી માનવામાં આવે છે અને સંગઠન અને સરકાર થકી આવનારા દિવસોની જે ચૂંટણીઓ છે એ ચૂંટણીઓની રણનીતિ ન માત્ર રાજકીય રીતે પણ હવે જાતિગત સમીકરણો સેટ કરીને પણ ભારતીય જનતા પાર્ટી લડવા જઈ રહી છે. ત્રણેય પાર્ટીના પ્રમુખ એ ઓબીસી ચહેરા છે, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી. ત્યારે પાટીદારોને રીઝવવા માટે હવે ડેપ્યુટી સીએમ પદે લેઉવા પાટીદાર અને સૌરાષ્ટ્રના દિગ્ગજ ચહેરાને મૂકવામાં આવે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution.
विट्रिशियन ओरल स्ट्रिप, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।